આવી ગયા છે હવે એટલા મને લાગે કે આવવાના તો આવિયા છે તો કણા બધા જોઈએ રાતે ગ્રાઉન્ડ માં જાય પછી શું થાય ખબર પડે ચા ચા એ તો લે આ રવિનાથી આપણે 10 બાર ને પૂછ્યા આપણે गुजरात ना से गुजरात ना से गुजरात गुजरात ना से के तेलंगाना से हेलो गुजरात ये की भर्ती करने आ हां हिंदी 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 आते हिंदी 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 किसी को नहीं आती हिंदी कहां से आते हिंदी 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 आते हैं ना नहीं नहीं कुछ नहीं है बोल सकता बोलो हिंदी आते हैं ना कहां से आए हो कहां से आए हो कहां से आए हो

<laughs> नहीं, नहीं, नहीं। <laughs> अभी बनाया नहीं, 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 यहाँ पे आके बनाया मैंने वीडियो आए तो लाइक शेयर करते ना भाई कॉन्ग्रेचुलेन ऑल देशा भाई

सर कहाँ से आप कहाँ से आप ये भी आंध्र प्रदेश से हाँ हिंदी पाँच तारीख को हिंदी आती है आपको हिंदी हिंदी लैंग्वेज तेलुगु आती है हिंदी नहीं आती आपको आंध्र से। सभी आंध्र से तेलंगाना से कौन है तेलंगाना से आप तेलंगाना से अरे यार। आज ही आपका आज ही सुबह सुबह आज सुबह हमारा भी सुबह ही गुजरात से हाँ गुजरात हाँ सुबह सब साथ, साथ में साथ में हम लोग हम लोग साथ में ही दौड़ेंगे तो तेलंगाना सर हाँ कौन से दादा नगर हवेली हम लोग साथ में ही सब प्रैक्टिस करके आए होगे ना रियासल रियाले कितना मोहता है हम सब एक जैसे एक पता नहीं सूरज तो से कौन है सूरज से आप गुजरात से आप गुजरात से एपी तेलंगाना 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 सुबह वाला कल सुबह कल सुबह सारा बजे ट्रेन नहीं यहाँ पे ग्राउंड है यार हाँ सुबह सुबह भी, भी गुजरात से आप तेलंगाना से हाँ। सुबह ग्राउंड है आप घर जा रहे हो सुबह तो शाम को हाँ हम लोग गुजरात से हम लोग घर नहीं जाने वाले हम हाँ। इधर घूमने वाले हैं घूमने वाले।, वाले कल कल मॉर्निंग कल मॉर्निंग में ठीक है

આ બધા તમે મતલબ આરામ કરે છે બધા આરામ જરૂરી છે આરામ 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 હે એવું નહી આરામ જરૂરી છે જવા શકો તમે આર્મી ની ભરતી એટલે હાડ માં હાડ ભરતી એક ભરતી આવી નહી હોય એમાં आ세요 જોવો તમે દોર કરીને લાવ્યો કોમેટો થેન્ક યુ સંતોષ બરા કેટલે આપડે તો ભરતી કરવા નથી આવેલા જોઈ શકો છો એપી છે એપી કર્ણાટકા કર્ણાટકા तेलंगाना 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 सुबह ते वाले गुजरात गुजरात हम लोग गुजरात से हम लोग सब तेलंगाना से सुबह थैंक यू सर हम लोग लेट हो रहा है आ, ओके, ओके। हाँ जय सको तुम्हें છે બદામો છે બદામો મળી છે ભાઈ આપણને તમિલનાડુ ની અંદર તો બદામો બધાય આ આની જ વેણી બનાવે છે આ ફૂલડા ની આ વેણી આની જ બનાવે છે અહીંયા ગાંધીપુરમ ગાંધી હા ગાંધીપુરમ ગાંધીપુરમ જ જવાનું છે આ જો આ ગાંધીપુરમ આપણે ક્યાં જવાનું ગાંધીપુરમ આપણે યાદ રાખવાનું ગાંધીપુરમ આપણે હાલી રહેવાનું છે હાલી હા પણ એટલે તો કહું ગાંધીપુરમ યાદ રાખવાનું દેખો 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 યાર એવું છે ને કે અહીંયા મતલબ આવ્યા તો ઘણા બધા ભરતી કરવા પણ હવે રાતે ખબર પડે કે દોડોવાળા કેવા છે અને કેવો માહોલ થાય છે માહોલ તો અત્યારે અમને બહુ મસ્તનો જોવા મળ્યો છે ઘણા બધા જોયા તો પ્રેક્ટિસ વાળા જ છે કેમ કે અહીંયા પ્રેક્ટિસ વાળા જ આવે એટલા બધા દૂર અને ટી ભરતી કરવા માટે તો બહુ પ્રેક્ટિસ કરી હોય આવે એ એમનું કોઈ આવે નહીં બહુ હાડ પડે છે કેમ કે મેં કરેલી છે એક વખત નાસિકની ભરતી કરેલી છે આપણે નાસિક ગયા હતા બે ભાઈ ગયા હતા બે ભાઈ એમાંથી એક ભાઈ અત્યારે આસામ રાઇફલની અંદર છે અને આર્મીનું ભૂત એવું છે ને કેમ કે આર્મીનો એક પ્રેમ આર્મીનો આર્મી સાથે જેને પ્રેમ થઈ જાય ને આર્મી આરે એ પ્રેમ એવો છે ને કે એ જિંદગી પર જાતો નથી છોકરીનો પ્રેમ હોય કે ગમેનો દોસ્તાનો પ્રેમ હોય કે ગમે એનો પ્રેમ હોય ને એ વિયો જાય પણ આર્મી હારે એક વખત પ્રેમ થઈ જાય ને ગમે ને તો એ તમારી એજ લિમિટ એજ લિમિટ જ્યાં સુધી ક્રાઇટેરિયા પૂરો થાય ને ત્યાં સુધી જાતો નથી કેમ કે એવો એક નશો છે એક કેમકે એ નશો બહુ ફોજીનો નશો છે ને બહુ ઓછા માણસોને લાગે છે ને જેને લાગે છે ને એને જિંદગીભર જાતો નથી એમાંથી અમાર જેવા માણસોને પછી મેડિકલમાં અથવા તો ગમે એમાં કાઢી નાખે તો પછી લાઈફ ટાઈમ અફસોસ તો રહે છે કે લાગ્યા નહીં પણ કાંઈ વાંધો નહીં ઉપરવાળો કાંઈક આપણા માટે સારું જ વિષય હોય જે પણ જિંદગીમાં થતું હોય એ સારું જ થતું હોય સારા માટે જ થતું હોય કાંઈ અફસોસ કરવાનો નહીં ટેન્શન લેવાનું નહીં કેમ કે અફસોસ કરવાથી કાંઈ મળતું નથી મહેનત કરવાની મહેનત કરવી આપણા હાથમાંથી મહેનત ચાલુ રાખવાની ઉપરવાળાને જ્યારે દેવું છે ત્યારે દઈ દે એનો ટાઈમ આવશે એટલે આપણે ઓનલી પર મહેનત કરી કે બીજાને જોઈને જલન ખાવી નથી એનું જ નામ ઇન્સાનિયત ભાવનગરના આપણને ફ્રેન્ડ અહીંયા મળી ગયા છે તમિલનાડુની અંદર ભાવનગરના આવ્યા છે ભાવનગરના આપણને દસ્તારો મળ્યા છે

ફંગા દોસી યસ યસ ફંગા દોસી ફッカ સજી વાળો છે અરે ભરો અરે બળ ગયો ભરો જોઈ શકો છો તમે ભાવનગરના આપણે આપણા ફ્રેન્ડ મળી ગયા છે અહીંયા કેમ કે